આ જો સાંજનો વીડિયો છે ફ્રેન્ડ્સ. આ જો બાજુના એપાર્ટમેન્ટમાં છે ને આખું લાઇટિંગ કરેલું છે છે ને. પછી જો સામે પંચતીર્થમાં તમને બતાવું. આવો જો કેવું છે. જો અહીંયા દીવડા કરેલા છે ને પંચતીર્થમાં છે. જો સમજો એવું છે. સોને શેનો છે એમનામ જ સામે તમને દેખાતું હશે. આખો જો આખું લાઇટિંગથી કરેલું છે, દીવાથી કરેલું હશે ને, દીવાથી કરેલું હશે ને. અને આખું જો દીવાથી કરેલું છે. જો અહીંયા કાર્યક્રમ લાગે ને ક્યાંક. અને અહીંયા જુઓ લાઇટિંગ ને જો દીવડાને કેવું સરસ. અમારું ધાબુ થોડુંક નીચું આવે એટલે બહુ ઉપરથી આપણને દેખાય નહીં કા, એટલે એવું છે. જુઓ આમે સામે છે ધાબા ઉપર, પણ હવે દૂરથી તમને તો ખ્યાલ પડે કે નહીં. આમ જો બધું. અને સામે જુઓ છે, જુઓ કાર્યક્રમ છે. અહીંયા આખું દીવાથી કરેલું છે. સામે આખું, હે સામે આખું છે ડેકોરેશન ને કરેલું છે. ઓલી બાજુથી તો હવે પેલી બાજુથી તમને, હા જો અહીંથી તમને બતાવું. જો આખું જુઓ અને પબ્લિક એટલી છે. જો છે ને કેટલી પબ્લિક છે. જો આખું લાઇટિંગથી કરેલું. અહીંથી જો દેખાય છે. જો આખું ઉપરથી બધું ડેકોરેશન કરેલું. સામે ફટાકડા પણ ફૂટે છે. ફટાકડા તો બહુ જ ફૂટતા હતા. એ લોકોને શું કાર્યક્રમ હોય ખબર નથી. અને અહીંયા બોલે છે, તમને સંભળાતું હશે. આ ક્યાંક બાજુના ફ્લેટમાં હે કે બોલે હે ઈ. મારે ફટાકડાનું લેવું હતું પણ ફટાકડાનું નથી આવતું. એ ફ્રેન્ડ્સ જો એવું છે, તમારે ત્યાં કેવું છે કે જો, પણ અમારા ફ્લેટમાં નથી, કમનસીબે અમારા ફ્લેટમાં નથી એવું છે. અહીંયા જો નીચે છે.
નીચે જો કાર્યક્રમ છે. અહીંયા જો ફટાકડા ફૂટે. હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel. તો ફ્રેન્ડ્સ, હવે હું તમને બતાવીશ કે એલોવેરાનું તેલ કેવી રીતે ઘરે બનાવવું. આપણા બધાના ઘરમાં તો એલોવેરા હોય જ છે અને ખૂબ જ તમારા વાળને મજબૂત બનાવે છે, વાળ ખરતા અટકાવે છે ફ્રેન્ડ્સ, અને લાંબા અને ભરાવદાર બનાવશે. એટલું સરસ તમારા વાળ માટે ઉપયોગી છે. તો એલોવેરા તો બધાના ઘરમાં નોર્મલી હોય જ છે, તો ઇઝી રીતે તમે ઘરમાં બનાવી શકો છો અને સ્ટોર કરી શકો છો અને વરસ દિવસ સુધી બગડતું નથી, કંઈ પણ નથી થતું ફ્રેન્ડ્સ. એકદમ સરસ રીતે બની જાય છે અને કંઈ વાર પણ નથી લાગતી. તો આજે આપણે એનું તેલ બનાવીએ. તો એના માટે છે ને મેં અડધો અડધો કપ છે ને કોકોનટ ઓઇલ લઈ લીધું છે, નાળિયેરનું તેલ લઈ લીધું છે, જે પણ બધાના ઘરમાં હોય જ છે. પછી જે એલોવેરા, આપણે નોર્મલી ભાષામાં કુંવારપાઠું પણ કહીએ છીએ, તો આ રીતના જેના પેલા સફેદ જેના પેલા દેખાય છે ને એ રીતના હોય છે ને, એ રીતના મળે ને તો તમારે એ રીતના જ લેવાનું છે. પછી જે સાઈડનો જે કાંટાવાળો ભાગ છે ને એને આપણે કાઢી નાખવાનો છે અને એકદમ ઇઝી રીતે બની જશે. તમે જો આ ટ્રાય કરશો ને ફ્રેન્ડ્સ, તો તમને ખબર પડશે કે આ તેલ કેવું છે તમારા વાળ માટે. અત્યારે બધા કેવા સ્ટ્રેટનિંગ ને ઓલાને આપણે વાળમાં ઘણું બધું કરાવતા હોય છે, હેર કલરને, તો આપણા વાળ ખરવાનો પણ પ્રોબ્લેમ બહુ જ રહેતો હોય છે. પણ તમે વીકમાં 2થી 3 વખત આ તેલ લગાડશો ને તો એકદમ સરસ તમારા વાળ મજબૂત થઈ જશે, ખરવાનું પણ નહીં રહે. અને આ જે તેલ છે ને નેચરલી છે, કોઈ પણ આમાં પ્રિઝર્વેટિવ એડ નથી કરેલું, કોઈ પણ જાતનો કલર એડ કરેલો નથી, એટલે કોઈ તમારા વાળને નુકસાન કરતા નથી ફ્રેન્ડ્સ. તો જો આવી રીતના કાપા કરીને આપણે એક મિક્સી જાર લઈ લેવાનું છે ને એમાં આપણે અંદરનો જે પલ્પ હોય છે એડ કરી દેવાનો છે અને ઇઝી રીતે એનો પલ્પ પણ નીકળી જશે. તો આવી રીતના બધો પલ્પ મેં કાઢી લીધો છે. હવે એને ગ્રાઇન્ડ કરી લેશું. આમાં કશું જ એડ કરવાનું નથી, એમ જ આપણે ગ્રાઇન્ડ કરવાનું છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો પલ્પ પણ નીકળી ગયો છે ફ્રેન્ડ્સ. તો અડધો કપ પલ્પ થયો છે ને અડધો કપ નાળિયેરનું તેલ થયું છે. બેયની જે ક્વોન્ટિટી છે ને મેં સેમ જ રાખેલી છે. તમારે નાળિયેરના તેલની વધારે ક્વોન્ટિટી રાખવી હોય તો તમે થોડું વધારે એડ કરી શકો છો. હવે એક આપણે પેલી કડાઈ લઈ લેશું. લોખંડની કડાઈ હોય તો વધારે બેસ્ટ રહેશે. એમાં 2 ચમચી આપણે મરીનો ભૂકો એડ કરશું. એ પણ આપણા વાળ માટે ખૂબ જ ઉપયોગી છે અને એ તમારું જે તેલ છે ને લોંગ ટાઈમ સુધી એમનેમ રાખશે, તેલ આપણું ખરાબ નહીં થાય. હવે એમાં કોકોનટ ઓઇલ આપણે એડ કરી દઈશું અને સાથે આપણે જે એલોવેરાનો પલ્પ હતો એ પણ એડ કરી દઈશું.
અને હવે આપણે એને કન્ટિન્યુઅસ ચલાવવાનું છે ફ્રેન્ડ્સ. અને જો તમારે માથામાં બીજો કોઈ પ્રોબ્લેમ રહેતો હોય તો આમાં જે લીમડો આપણે આવે છે, લીમડાને સાથે એલોવેરા સાથે જ ક્રશ કરીને તમે કડવા લીમડાને પણ એડ કરી શકો છો. અને મીડિયમ ફ્લેમ ઉપર આને તમારે 30થી 35 મિનિટ સુધી ઉકાળવાનું છે અને વચ્ચે વચ્ચે તમારે આવી રીતના સ્ટર્ન કરતું રહેવાનું છે. એનો આખો કલર છે ને ચેન્જીસ થઈ જશે ફ્રેન્ડ્સ. અને આમાં છે ને પાણીનો ભાગ ક્યાંય ન હોવો જોઈએ. તમારી પાસે જો એલ્યુમિનિયમ પેલી જે લોખંડની કડાઈ ન હોય તો તમે એલ્યુમિનિયમની પણ યુઝ કરી શકો છો. એલ્યુમિનિયમ કરતાં તમે સ્ટીલની કડાઈ યુઝ કરી શકો છો, કારણ કે સ્ટીલની કડાઈ પણ સારી છે અને વધારે બેસ્ટ આમાં લોખંડની કડાઈમાં આયર્ન હોય છે, એટલે તમારા વાળ માટે એ પણ ઉપયોગી છે એટલા માટે. તો આને કન્ટિન્યુઅસ હું 30થી 35 મિનિટ સુધી ઉકાળી લઈશ ફ્રેન્ડ્સ. તો જુઓ, 30થી 35 મિનિટ માટે મેં ઉકાળી લીધું છે ને એનો કલર પણ એકદમ સરસ નેચરલી આવી ગયો છે. હવે થોડું રો ટેમ્પરેચર પર આવી જાય ને પછી એને છે ને આપણે ગાળી લેવાનું છે કે અંદરનું જે કંઈ પણ પોર્શન વધારાનો હોય એ રિમૂવ કરવાની છે. કે વિટામિન ઈની કેપ્સ્યુલ છે ફ્રેન્ડ્સ, એ આપણે એડ કરવાની છે. અહીંયા બે કેપ્સ્યુલ હું લઉં છું ફ્રેન્ડ્સ. અને આપણું આ જે એલોવેરાનું તેલ છે બનીને રેડી થઈ ગયું છે. છે ને એકદમ ઇઝી રીત બનાવવાની. તમે પણ ટ્રાય કરજો, તમારો ફીડબેક મારી સાથે શેર કરજો ફ્રેન્ડ્સ. તો મળતા રહેશું નવા વિડીયો સાથે.